surat શહેરના પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતની સૂચના અને માર્ગદર્શન હેઠળ શહેરમાંથી "No Drugs in Surat City" અભિયાન અંતર્ગત તેને સફળ બનાવવા માટે surat શહેરમાંથી નાર્કોટિક્સ બદીને સંપૂર્ણ નસ્તો નાબૂદ કરવા પોલીસને ખાસ સૂચનાઓ આપવામાં આવી હતી. જો કે ડી ડિવિઝન સાહેબના સુરતના માદક અને કેફી દ્રવ્યો તેમજ નશાયુક્ત વસ્તુઓની હેરાફેરી તેમજ વેચાણ કરનારા ઈસમોને પકડી પાડવા સારું જરૂરી સૂચનાઓ આપવામાં આવી હતી. જો કે તેના અનુસંધાને પોલીસે બાતમીના આધારે ગેરકાયદેસર અફીણનો વેચાણ કરનાર ઈસમને પકડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસ માણસો હ્યુમન સોર્સિંગના આધારે આવા કેસો શોધી કાઢવા માટે વર્કઆઉટમાં હતા. તે દરમિયાન સર્વેલન્સ સ્ટાફના માણસોને બાતમી મળી હતી. જો કે સોસાયટીમાં રામી પાર્ક પાસે ઘર નંબર 257માં એક ઇસમને અફીણ ડોડાના પાઉડર 4.148 ગ્રામના જથ્થા સાથે તેમજ નશાકારક માદક પદાર્થ અને અફીણનો રસ 2.001 કિલોગ્રામ, જેની કિંમત રૂપિયા 2,12,544 છે, તેની મત્તા સાથે આરોપીને ઝડપી પાડી સુરતની ડિંડોલી પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, Janadesh news, Surat.